આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને આ જે તમને વિડીયો દેખાઈ રહ્યો છે તે આપણા માનનીય વડાપ્રધાન મોદીજી જ્યારે અમદાવાદમાં આવ્યા હતા ત્યારે ઠેર ઠેર રોડ શો યોજાયા હતા. તો આ અમારો નિકોલથી નરોડા સુધીનો જે રોડ દેખાય છે તેમાં શો યોજાયેલો હતો. ભક્તિ સર્કલથી આગળ આપણા માનનીય વડાપ્રધાન મોદીજી આવ્યા હતા. આપણને એમ લાગે કે ભારતમાં જન્મ મળ્યો તે દુર્લભ કેવી રીતે લાગે, તો આપણે તેના ઇતિહાસ ચકાસવો પડે. અને તાજું ઉદાહરણ લઈએ તો 3 વર્ષ પહેલાં જ્યારે કોરોના કાળ હતો ત્યારે તમે જુઓ, આપણી સંસ્કૃતિ છે તે વૈદિક સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ છે તે ધાર્મિક સંસ્કૃતિ છે. વર્ષો સુધી અડીખમ ઊભી રહી અને આખા વિશ્વને માર્ગદર્શક પૂરું પાડી શકે તેવી આપણી આ ભારતીય સંસ્કૃતિ છે. અને તેથી કોરોના કાળમાં એક પણ ટક કોઈ ભૂખ્યું નથી રહ્યું. બે ટાઈમ જમવાનું અને એક ટાઈમનો નાસ્તો તમે જુઓ તો પ્રત્યેક મંદિરમાંથી દરેક છેલ્લામાં છેલ્લા ઝૂંપડીના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચતો. તો આવો આપણો ભારત દેશ, મને આમાં જન્મ મળ્યો તેનું દુર્લભ ક્યારે લાગે? તો મારે એનો ઇતિહાસ તપાસવો પડે ત્યારે લાગે કે 10-10 અવતારો આ ભારતમાં થઈ ગયા. હજારો ઋષિઓએ હજારો વર્ષો સુધી તપ કર્યું. આ તપનું નામ આવે ને એટલે આપણને એમ લાગે કે પલાઠી મારી અને નાક દબાવીને બેસી જવું એટલે તપ, અથવા તો એક પગે ઊભા રહેવું એટલે તપ. અરે, એક પગે ઊભો રહે એ બગલાને તો માત્ર ખારા જળનું માછલું મળે, એને માનસરોવરના મોતીડા ન જડે. માનસરોવરના મોતીડા મેળવવા માટે તો મરજીવો બનવું પડે અને ભારતનો ઇતિહાસ ચકાસવો પડે. તો આપણા જે ગુરુના અનેક પ્રકાર છે, એમાંનો એક પ્રકાર એટલે આત્મદર્પણ ગુરુ. આપણે પોતે જ આપણા જીવનના બારામાં પ્રશ્ન પેપર લખવાનું અને પોતે જ વિદ્યાર્થી થઈને પ્રશ્ન પેપર લખ્યા પછી પોતે જ શિક્ષક થઈ અને એ જીવન વિકાસનું પેપર છે તે ચકાસવાનું કે મારી ભૂમિકા આમાં કેટલી છે. અરે, શાસ્ત્રો પણ કહે છે કે કૃતજ્ઞતાનું કોઈ પ્રાયશ્ચિત નથી. ચોરી હોય, હત્યા હોય, આ દરેકનું પ્રાયશ્ચિત છે, પણ કૃતજ્ઞીનું કોઈ પ્રાયશ્ચિત નથી. કૃતજ્ઞ એટલે મારા પર કોઈએ કરેલો નિસ્વાર્થ પ્રેમને હું ન ભૂલું તે એટલે કૃતજ્ઞ, અને નિસ્વાર્થ પ્રેમને ભૂલી જાય તે એટલે કૃતજ્ઞ. તો ઓછા નામે મારે કૃતજ્ઞ ન થતાં કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે, તો જ આપણને આપણા ભારતનું જે ગૌરવ છે તે સમજાશે. આપણે સૌ સાથે મળી અને તો કે આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી માટે તો કે જન્મદિવસ નિમિત્તે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે અમારા માનનીય વડાપ્રધાન મોદીજીને તો કે નિરામય સ્વાસ્થ્ય આપો અને નિરોગી સ્વાસ્થ્ય આપો. તે જ અમારી આજના દિવસે અમારા સૌ તરફથી અમારા માનનીય મોદીજીને તો કે જન્મદિવસની ભેટ છે. તો આદરણીય મોદીજી સાહેબ, તમને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત, રાધે.